સમાચાર ખેરાલુથી. ખેરાલુ નગરપાલિકાના ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસની ઇન્ચાર્જ ચીફ ઓફિસર તરીકે નિમણૂક થતા મંગળવારે તેઓ ચાર્જ સંભાળશે. ભરતભાઈ વ્યાસ પરત આવતા કોન્ટ્રાક્ટરોમાં સન્નાટો છવાઈ ગયો છે. ટૂંક સમયમાં હાઈવે પરના દબાણ સ્થળે જીઈબી એ આપેલા વીજ જોડાણ કાઢી લેવા પણ સભ્યોએ વીજ કચેરી ગજવી. તો સોમવારથી વીજ જોડાણ કપાશે તેવી પણ સંભાવના છે. નગરપાલિકાના ઉપપ્રમુખ પતિની ઓફિસ પર મોડી રાત્રે એન્જિનિયર વિરલભાઈનું સન્માન કર્યું હતું. પ્રમુખ પતિ વિશાલ પંડ્યા સહિત વિક્રમભાઈ ચૌધરી સહિત ગોવિંદભાઈ પ્રજાપતિ અને વિમલભાઈ સથવારા અને રિક્વેસ્ટ દેસાઈ સહિત ચેતનજી ઠાકોર સહિત મનજીતભાઈ પ્રજાપતિ સહિત નવીનભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા અને નગરપાલિકાના કોંગ્રેસના એકમાત્ર સભ્ય ઉમર ફારૂક સિંધી સહિત ભાજપના સભ્યો અને સભાપતિ હર્ષદ જનસારી, દિલીપભાઈ સિંધી સહિત દિનેશ ઠાકોરના પુત્ર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકાના એન્જિનિયર વિરલભાઈની મોડી સાંજે બદલી ઓર્ડર થતા તાત્કાલિક આ પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં જ્યાં શાલ ઓઢાડીને તેમને શાલ ઓઢાડી સન્માન કર્યું અને તેઓ સૌ આઈસ્ક્રીમ ખાઈને છૂટા પડ્યા હતા. તો નગરપાલિકાની અરજી સંદર્ભે પણ નવીન યુજીવીસીએલના ઇજનેર ડીડી પટેલે મીડિયા સમક્ષ વિગતો આપી અને ફરીથી સર્વે કરવાની વાત કહી.
ડીડી પટેલ, નાયબ ઇજનેર, ખેરાલુ વન સબ ડિવિઝન.
સાહેબ, ગઈકાલે નગરપાલિકાના હોદ્દેદારોએ ટેમ્પરરી મીટર બાબતે અરજી આપેલી, શું કહેશો?
એમની અરજી ધ્યાનમાં આવી છે અને સદર બાબતે અમારા સ્ટાફ દ્વારા યોગ્ય સર્વે કરાવી નિયમ અનુસારની યોગ્ય કાર્યવાહી હાથ પર ધરીને નિકાલ કરીશું એમનો.
કેટલા કનેક્શનો છે એ બાબતે કોઈ?
હાલ તો એક કનેક્શન છે ટેમ્પરરી આપેલું, પણ બીજા પણ જે છે લોકેશન અમે અમારી રીતે સર્વે કરાવી દઈશું અમારા સ્ટાફથી.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.